એક સમયની વાત છે, એક મહાન સંત હતા ને આ સંતને ભીડભાડવાળો એરિયા પસંદ નહોતો. તે હંમેશા શાંત વાતાવરણમાં રહેવાનું પસંદ કરતા. એટલે આ સંતે તેમની ગામની નજીક એક પહાડ હતો, ત્યાં પહાડ ઉપર જઈને વસવાટ કરવાનું શરૂ કર્યું. પરંતુ ત્યાં પહાડની નીચે બીજું એક ગામ વસેલું હતું, ત્યાં ચોર અને લૂંટારાઓ જ રહેતા હતા. ધીમે ધીમે આ સંતની ખ્યાતિ વધતી ગઈ તેમ ત્યાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા ગયા. જેમ જેમ સમય પસાર થયો ત્યાં દર્શનાર્થીઓ અને શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી ગઈ અને સંત પણ તેમની સાથે સત્સંગ, ભજન અને કીર્તન કરવા લાગ્યા. આ બધી ચહલ પહલ નીચે રહેલા ડાકુ અને ચોર જોઈ રહ્યા હતા અને લૂંટારાઓને એવું થયું કે જો આ શ્રદ્ધાળુઓને લૂંટીશું તો તે થોડા સમય પછી આવતા બંધ થઈ જશે. થોડા દિવસો વીતે એટલે આપણે સંતના આશ્રમ પર જ આપણે ધાડ પાડીશું અને તેમને લૂંટીશું. સમય વીત્યો એટલે એક દિવસ સાંજે આ લૂંટેરાઓ સંતની આશ્રમ ઉપર પથ્થરમારો કરવા લાગ્યા. એટલે સંતની સાથે રહેલા અમુક શ્રદ્ધાળુઓએ કહ્યું કે નીચે રહેલા ગામના લૂંટેરાઓ આજે આપણા આશ્રમને લૂંટવા માટે આવ્યા છે. એટલે સંત આશ્રમમાંથી બહાર નીકળે છે ને તે લૂંટેરાઓને કહે છે કે તમે પથ્થરમારો કરવાનું રહેવા દો અને તમે આસાનીથી આશ્રમની અંદર આવીને આશ્રમની અંદર જે કાંઈ પણ વસ્તુ છે તે તમે લૂંટીને જઈ શકો છો. એટલે લૂંટેરાઓ આશ્રમની અંદર પ્રવેશ કરે છે અને સંતના આશ્રમની અંદર જે કાંઈ પણ વસ્તુ હતી તે બધી લઈને ચાલ્યા જાય છે. થોડા દિવસ વીતે છે અને અંદાજે 15 દિવસ થયા છે એટલે ફરી પાછા લૂંટેરાઓ આવે છે અને આ સમયે સંત સત્સંગ કરી રહ્યા હોય છે, ભજન કરી રહ્યા હોય છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ પણ આશ્રમમાં હોય છે. એટલે જ્યારે લૂંટેરાઓ આવે છે ત્યારે સંત ઊભા થઈને આ લૂંટેરાઓને કહે છે કે ગઈ વખત કરતાં પણ આ વખતે તમારી માટે ઘણો બધો સામાન મેં એકઠો કરી રાખ્યો છે, તમારે આ વખતે લઈ જવા માટે ઘણું બધું છે. એટલે આ બધું જોઈને શ્રદ્ધાળુઓ ચોંકી જાય છે ને શ્રદ્ધાળુઓને થાય છે કે દર વખતે એટલે આની પહેલાં પણ આ લૂંટેરાઓ આવ્યા છે ને સંતને હેરાન કર્યા છે. જો આવું ને આવું ચાલતું રહ્યું તો જે પણ અહીંયા દાન આવે છે તે બધું જ આ લૂંટેરાઓ ખરાબ કાર્યમાં વાપરશે અને આનું પાપ લાગશે. એટલે આ બધા શ્રદ્ધાળુઓ સંતને કહેવા લાગ્યા કે તમારે અહીંયાથી બીજે આશ્રમ લઈ જવો જોઈએ, આ સ્થળ તમારા માટે યોગ્ય નથી, આ સ્થળ તમને ઘણી બધી મુશ્કેલીઓમાં નાખી શકે છે, આ સ્થળ જરા પણ તમારા માટે સલામત નથી, એટલે તમારે આશ્રમ બીજી જગ્યાએ શિફ્ટ કરી લેવો જોઈએ. બધા શ્રદ્ધાળુઓનું નિવેદન સાંભળીને સંત પણ કહેવા લાગ્યા કે તમારી વાત યોગ્ય છે, મારે અહીંયાથી આશ્રમ બીજી જગ્યાએ ફેરવી નાખવો જોઈએ. આ વાત પૂર્ણ થતાં બીજો એક શ્રદ્ધાળુ કહે છે કે ગુરુજી, તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે નીચે ગામમાં જે લૂંટેરાઓ છે તેમને સંદેશો આપી દો કે તેમને જે કાંઈ પણ રાશન સાધન સામગ્રી જોતી હશે તેમને હું પૂરી પાડી દઈશ, પરંતુ આજ પછી ક્યારેય આશ્રમમાં આ રીતે ધાડ પાડવા ના આવે, ચોરી કરવા માટે ના આવે.
તેમને જે કાંઈ પણ વસ્તુ જોતી હોય તેમને હું દર અઠવાડિયે પહોંચાડી દઈશ, કારણ કે હું તમારા જ્ઞાનથી, સત્સંગથી બહુ જ પ્રભાવિત થયો છું ને આવો સત્સંગનો લાભ પછી મને ક્યારે મળે તે હું નથી જાણતો, પરંતુ તમારો સત્સંગનો લાભ હું જવા નથી દેવા માગતો. જો તમે બીજે આશ્રમ લઈ જશો તો હું ત્યાં બીજી વખત કદાચ આવી પણ શકું ને ના પણ આવી શકું. એટલે તમે બીજા કોઈ પણ શ્રદ્ધાળુઓના મારફતથી નીચે ગામમાં સંદેશો મોકલાવો કે જે કાંઈ પણ ચોર લૂંટેરાઓને જે કાંઈ પણ જોતું હોય તે દર અઠવાડિયે હું રાશન સાધન સામગ્રી મોકલાવી દઈશ, પરંતુ ફરી વખત આશ્રમમાં ક્યારેય લૂંટ મચાવવા માટે ના આવે. એટલે સંત બીજા એક શ્રદ્ધાળુને નીચે ગામમાં મોકલે છે ને લૂંટેરાઓને સંદેશો મોકલાવે છે અને તે શ્રદ્ધાળુ નીચે જાય છે ને તે લૂંટેરાના સરદારને કહે છે કે તમારે જે કાંઈ પણ વસ્તુ જોતી હોય તે તમને સંત પૂરી પાડી દેશે, ઉપર જે સંત મહારાજ છે તે તમને આપી દેશે. તમારે દર અઠવાડિયે તમારી જે કાંઈ પણ સાધન સામગ્રી રાશન હોય તેમનું લિસ્ટ અમને આપી દેવાનું, પરંતુ આજ પછી ક્યારેય આશ્રમમાં ચોરી કરવા માટે, લૂંટ કરવા માટે નહીં આવવાનું. એટલે આ સાંભળીને જે ચોરનો સરદાર હોય છે, જે લૂંટેરાઓનો સરદાર હોય છે, તેમનું હૃદય પણ પીગળી જાય છે અને તે દોડતો દોડતો સંતના ચરણોમાં આવીને પડે છે ને સંતને કહે છે કે મેં અત્યાર સુધી કેટલી વખત તમારા આશ્રમ ઉપર ધાડ પાડી આશ્રમને લૂંટ્યો, તેમ છતાં પણ તમે અમારા વિશે સારું વિચાર્યું. આજે મને ઘણો પશ્ચાતાપ થાય છે, હું ઘણો શર્મિંદા છું કે મેં તમારા આશ્રમ ઉપર ઘણી વખત લૂંટ મચાવી. જો આ બધા શ્રદ્ધાળુઓ તમારી પાસે સત્સંગ સાંભળવા માટે આવતા હોય તો તેમાં કાંઈક ખાસિયત હોય, તેમાં કાંઈક શીખવા જેવું હોય. આજ પછી અમે ક્યારેય ચોરી નહીં કરીએ, ક્યારેય લૂંટ નહીં કરીએ. અમારા જે કાંઈ પણ મેમ્બરો છે, અમારા જે કાંઈ પણ સભ્યો છે, આજથી અમે તમારા ચરણોમાં આવીએ છીએ ને અમે પણ હંમેશા તમારી સાથે સત્સંગ, ભજન, કીર્તનનો લાભ લઈશું. જો દોસ્તો સાચા સંતનો સંગ મળી જાય, સાચા સંત મળી જાય તો જેમાં લૂંટેરાઓનું જીવન બદલાઈ ગયું તેમ આપણું જીવન પણ બદલાઈ જઈ શકે છે. માત્ર ને માત્ર સાચા ગુરુ ઓળખવા તે જ આપણી માટે મહત્વનો વિષય છે. જો એક વખત સાચા સંત, સાચા ગુરુ મળી જાય તો આપણું જીવન ધન્ય થઈ જાય. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય, જાણવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.